પૂર્ણ કરવામાં આવશે કોંગ્રેસ પાસે બીજા કોઈ મુદ્દા નથી એટલે આવો સાવ નાનો મુદ્દો લઈ કે જેની વહીવટી પ્રક્રિયાની પણ એમને ખબર નથી એવો મુદ્દો લઈને આવે છે એમણે બીજા કામો ઉપર ધ્યાન દે તો વધારે સારું છે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો જે મુદ્દો છે એ નિયમ મુજબ આકાણી થઈ અને આવી જશે એટલે સેમ ડે વેરો ભરાઈ જશે આપ સૌ મીડિયાના મિત્રોને ઇલેક્ટ્રોનિક મીડિયા અને બ્રીડ મીડિયાના મિત્રોને હું જણાવવા માંગુ છું કે કોંગ્રેસના રાજકોટ શહેરના આગેવાનો પાસે કોઈ મુદ્દા નથી ભૂતકાળની અંદર કાલાવા રોડ પર આવેલ બીએપીએ સ્વામિનારાયણ સંપ્રદાય કે જે આજે વિશ્વનું સૌથી મોટામાં મોટું સંપ્રદાય છે પરમ પૂજ્ય વંદનીય પ્રમુખ સ્વામી મહારાજ સાહેબનું જે મંદિર છે એમનો પણ વિષય લઈને કોંગ્રેસ નીકળ્યું હતું હું કાયમ કહેતો આવું છું કે કોંગ્રેસના મિત્રોએ પ્રજાકીય કામો માટે અચૂકપણે રસ લેવો જોઈએ આજની સ્ટેન્ડિંગ કમિટીમાં પણ કોંગ્રેસના વોર્ડના કોર્પોરેટરના મિત્રો નામે વિકાસ કામો કર્યા છે જે વિષય કમલમ કાર્યાલયનો આ કોંગ્રેસના મિત્રો જે આરોપ મૂકે છે એમને કદાચ ખબર નથી કે પણ એક વહીવટી પ્રક્રિયા હોય છે કે જ્યારે કોઈ પણ બાંધકામ પૂર્ણ થતું હોય છે ત્યારે એનું બાંધકામનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આવતું હોય છે કમ્પ્લીશન સર્ટિફિકેટ આવ્યા બાદ એની રીકાર કાર્પેટની આકારણી કરવામાં આવતી હોય છે એ આકારણીને સ્વાભાવિકપણે સમય મર્યાદાઓ થતી હોય છે રાજકોટમાં કોઈ એસી વારનું મકાન બનાવે કે આઠસો વારનું મકાન બનાવે કે સો વારનું મકાન બનાવે એ મકાન લીગલ હોય ત્યારે એને કમ્પ્લીશન સર્ટિફિકેટ મળતું હોય છે અને કમ્પ્લીશન બાદ એની આકારણી થતી હોય છે એવું જરાય નથી કે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે એટલે એની આકારણી લેટ થાય છે દરેક સમય મર્યાદાઓની અંદર આકારણી થતી જ હોય છે વિશ્વની સૌથી મોટામાં મોટી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કરીએ કોંગ્રેસની તો રાજકોટ શહેરમાં કોંગ્રેસના અનેક ઘરના બંગલાની આકારણીઓ બાકી છે ઇવન કોંગ્રેસના ભૂતકાળના કાર્યાલયોના પણ આકારણી બાકી રહી ગઈ છે એવું નથી હોતું ભારતીય જનતા પાર્ટી શું બાકી રાખે ભાઈ પણ એની એક પ્રક્રિયા હોય છે કોર્પોરેશનની એ પ્રક્રિયામાંથી દરેક વ્યક્તિએ પાસ થવું પડતું હોય છે ટીઆરપી કાંડ પછી જે જે ની અંદર જયારે બી નહોતા ત્યારે પાર્ટી અટકા કોર્પોરેશન અટકાવી દીધેલા છે ઇવન દેન રાજકોટ શહેરનું આ સેન્ટ્રલ ઝોન નું પણ કમ્પ્લીશન નહોતું ત્યારે અટકાવી દીધું હતું એનું કમ્પ્લીશન માટે ફાયર એનો અને ફાયરના સાધનો ની દરખાસ્ત આવી અને ફાયરના સાધનો મૂક્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માન્ય અધ્યક્ષની ઉપસ્થિતિમાં બહુ ક્લિયર વાત છે ક્યારેય પણ આવું કોઈ દિવસ બને નહીં પણ એની એક મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગની એક મર્યાદાઓ હોય છે કે બાય ક્રમ એના કમ્પ્લીશન આવતા હોય છે ને ક્રમ ક્રમ એની આકારણી થતી હોય છે કોઈ વ્યક્તિ આવી ભૂલ ન કરે પણ સ્વાભાવિક છે કે કોંગ્રેસ વિપક્ષમાં છે એટલે આક્ષેપો કરે અને એને કરવા જોઈએ એને કોઈ ના નથી પાડતા અમે પરંતુ એને પણ એમના ઘરમાં ઝાંખીને જોવું જોઈએ કે કોંગ્રેસના અનેક આગેવાનોના ઘરના ગેરકાયદેસર મકાનો બન્યા છે એના કમ્પ્લીશન નથી આવ્યા અને એની અંદર આકારણી પણ નથી થઈ પરંતુ આપણે પક્ષા કે વ્યક્તિગત આક્ષેપો પ્રત્યે આક્ષેપોમાં પડવાની બદલે અમારું બહુ સ્પષ્ટ માનવું જોઈએ કે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની સાથે રાજકોટ શહેરના વિકાસમાં અમને મદદ કરવી જોઈએ હું કાયમ કેતો આવું છું ક્યારેય કોઈ મદદ નહીં માત્ર ને માત્ર મીડિયાના મિત્રોની હાજરીમાં એ આ પ્રકારના હંબક પ્રકારના કાગળિયાઓ ઉભા કરીને પ્રજાને ગુમરા કરી રહી છે કોંગ્રેસના આગેવાનોના જે કઈ જે મકાન છે તો કોર્પોરેશન પગલા નથી સમયાંતરે કરતા જોઈએ છીએ અમે પરંતુ ક્યાંક બહાર નથી આવતું બાકી સમયાંતરે કરતા જ છીએ છે કોઈ પણ વ્યક્તિના ગેરકાયદેસર હોય છે કોઈનું બીયું બાકી હોય અને એની કમ્પ્લીશન સર્ટિફિકેટ જેના બાકી હશે એનું ક્યારેય આકારણી ન થાય કાયદાના નિયમ મુજબ નથી થતી એવા ઘણા બધા મકાનો છે એની ઉપર અમે કાયદા આ કરતા હોય છે કાર્યવાહી પણ અમારી કે અમે કોઈના નામ નથી બહાર પાડતા રૂટિન પ્રક્રિયા હોય છે ભાઈ કાયદાની જોગવાઈ મુજબ જયમીન ઠાકરે રહેવું પડતું હોય છે ડોક્ટર માધવભાઈ રહેવું પડે ને કોંગ્રેસના કોઈ પણ આગેવાને રહેવું પડતું હોય સમય એની પ્રક્રિયા છે સમય મર્યાદા મહાનગરપાલિકાના રૂલ્સ રેગ્યુલેશન મુજબ તાત્કાલિક નહીં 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 જ્યારથી કમ્પ્લીશન સર્ટિફિકેટ આવ્યું હોય બે વર્ષ પહેલા કમ્પ્લિશન આવ્યું ત્યારથી આકારણી ગણવામાં આવશે કોઈ પણ બિલ્ડિંગની એવું નહી કે આજે આકારણી થઈ તો આજથી ટેક્સ ભરવાનો આવે એના રોટેશન મુજબ એ લોકો આકારી કરતા હોય છે અને જ્યાંથી કમ્પ્લીશન સર્ટિફિકેટ મળે ત્યારથી એનું ટેક્સ અમે ભરવા પાત્ર કોઈ પણ વ્યક્તિને ભરવા પાત્ર હોય છે એવું સ્પેશિયલ એવું કોઈ એક્સેક્સ નથી કે કમલમને કે કોંગ્રેસ કાર્યાલયને અમે લોકો બાદ કરીએ અમારે ભરવાનો જોઈએ અમે ભરવાના જ છીએ